નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન સહાયકો માટે મહત્ત્વના ન્યૂઝ છે, સમાચાર છે. જ્ઞાન સહાયકો એટલે કે જે પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8માં ફરજ બજાવી રહ્યા છે તેમના માટે મહત્ત્વના સમાચાર છે. તો શું સમાચાર છે એ આપણે જાણીએ. તો આમાં રજાઓ જાહેર કરવા બાબત છે. તો કેટલી રજાઓ મળશે, કઈ કઈ રજાઓ મળશે અને એ રજાઓ કઈ રીતે તમને મળશે એના વિશે આપણા વિડીયોમાં વાત કરશું. તો તારીખ 3/9/2024. તો આ જે પરિપત્ર છે એ તમારા માટે ત્રણેક દિવસ અગાઉ થયો છે. પરિપત્ર ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ સચિવાલય દ્વારા બહાર પાડવામાં આવેલ છે. સાથે આ પરિપત્રનો જે સંબોધિત છે પ્રતિ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરીને સંબોધીને આ પરિપત્ર કરાયો છે. તો આનો વિષય છે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં જે કરાર આધારિત ફરજ બજાવતા જ્ઞાન સહાયક છે એમને રજા મળવા બાબત. તો જે 11 માસના કરાર માટે જે પણ જ્ઞાન સહાયકો નિમાયા છે એમને આ રજા મળવા બાબત છે. તો એમને કઈ કઈ રજાઓ મળશે એના વિશે આ પરિપત્ર કરાયો છે. તો આ જે પરિપત્ર છે એ દરખાસ્ત કરી હતી ડીપી દ્વારા અને એના લીધે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં 11 માસના કરાર આધારિત જે પણ જ્ઞાન સહાયકો નિમાયા છે કાં તો ફરજ બજાવી રહ્યા છે એમના માટે 11/10/2017નો એક ઠરાવ થયો હતો, એટલે કે પરિપત્ર થયો હતો. તો એમાં પરત 10/2017/576978 ખ 3ની જોગવાઈ ક્રમાંક 2 મુજબની રજાઓ મળવાપાત્ર થાય છે, જે અંગેની આનુષાંગિક કાર્યવાહી કરવા વિનંતી છે. તો આ જે પરિપત્ર છે એ શિક્ષણ વિભાગ દ્વારા થયો છે. હવે આના માટે આપણે આ ઠરાવ 2017નો જોવો પડશે. તો પરત 10/2017નો જે ઠરાવ છે આપણે જોઈ લઈએ છીએ કે એમાં કઈ રજાઓ મળવાપાત્ર છે. તો 11 માસના કરાર આધારે નિમણૂક પામેલ કર્મચારીઓના લાભો મંજૂર કરવા બાબત. તો આ એ ઠરાવ છે જે તમે જોવા માંગતા હતા. તો 11/10/2017નો ઠરાવ છે. પછી આ જે ઠરાવનો નંબર છે પરત 10/2017 576988. તો એમાં આમુખ છે, એટલે કે 11 માસના કરાર આધારે જે પણ કર્મચારીઓ નિમાય છે એમના માટે ખાસ કરીને ગ્રાન્ટ ઇન એડ સંસ્થામાં, બોર્ડ, કોર્પોરેશન, નિગમની કચેરીઓ, એટલે કે સોસાયટી એક્ટ 1854નો જે છે એ હેઠળ જે પણ રજિસ્ટર્ડ સંસ્થાઓ છે એમાં જે કર્મચારીઓ નિમાય છે એમના માટે છે. તો આ ઠરાવમાં કુલ 3 બાબતો છે. એક મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થું છે. તો આ બાબતો આપણા માટે મહત્ત્વની નથી, એટલે કે આના લાભ હજુ જાહેર કરાયા નથી. છતાં વિડીયો પુશ કરીને તમારે જોવું હોય તો ભવિષ્યમાં થઈ શકે છે, જોઈ શકો છો. આપણે એમાં ઠરાવ નંબર જે આ છે એમાં 2 નંબરનો મુદ્દો છે રજાઓનો, એ ખાસ મહત્ત્વનો છે, તો એના વિશે આપણે જાણીએ. તો કર્મચારીને મળવા પાત્ર પરચુરણ રજાઓ ઉપરાંત, તો પરચુરણ રજાઓ તમને 11 મળે છે. એ તમને જે દિવસે નિમણૂક ઓર્ડર મળ્યો એ નિમણૂક ઓર્ડરમાં જ લખેલું છે કે 11 મહિનાની 11 રજાઓ મળશે. તો 11 રજાઓ તમને મળવાપાત્ર છે, એના વિશે તમે બધા જાણો છો. સાથે અન્ય આકસ્મિક સંજોગો માટે વાર્ષિક 11 રજાઓ વધારાની મળશે. તો હવે અન્ય આકસ્મિક સંજોગો એવા હોય જેમાં તમારે ચાલે એવું ના હોય અને રજાઓની જરૂર હોય તો તમને 11 રજાઓ વધારાની મળશે. આ રજા મંજૂર કરવા માટે સંબંધિત કચેરીના વડા સક્ષમ સત્તા ગણાશે. તો સંબંધિત કચેરીના વડા, તો આપણી કચેરીઓ બધી તાલુકા મથકે આવેલી હોય છે, તો શિક્ષણ શાખા છે એ તાલુકા કચેરી તરીકે ગણાય છે. તો આ જે તાલુકા કચેરી છે ત્યાંથી તમારી રજાઓ મંજૂર થાય છે. છતાંય તમારા આચાર્ય આ વિશે ખાસ જાણકાર છે, એમને પૂછી લેજો. તો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ દ્વારા જે છે એ આ રજાઓ મંજૂર થશે. સાથે આ રજાનો સમયગાળા દરમિયાન નિયમો અનુસાર પગાર મળવાપાત્ર થશે. એટલે કે આ 11 રજાઓ તમે મૂકો તો એમનો પગાર તમને મળે છે, એટલે કે એક પણ પગાર તમારે કપાશે નહીં. સાથે આ 11 રજાઓ જે 11 પરચુરણ રજાઓ છે, સીએલ છે, એના ઉપરાંત વધારાની 11 છે, તો આમ કુલ તમને 22 રજાઓ મળી રહી છે. આ રજાઓ કોઈ પણ હેતુ માટે વાપરી શકાશે. તો આ જે રજાઓ છે એ તમારે કોઈ પણ હેતુ, દાખલા તરીકે પરીક્ષા છે, સામાજિક કારણો છે, તો બધા માટે વાપરી શકાય છે. જેને ખાસ રજા તરીકે ગણવાની રહેશે. આ રજાઓ આગામી વર્ષમાં કેરી ફોરવર્ડ કરી શકાશે નહીં. એટલે કે આ જે 11 રજાઓ છે ખાસ રજાઓ તરીકે ઓળખાય છે. એનું નામ અંગ્રેજીમાં સ્પેશિયલ લીવ છે. આ રજાઓ આગળના વર્ષમાં કેરી ફોરવર્ડ કરી શકાય નહીં. એટલે કે અત્યારે દાખલા તરીકે 2024-25ના વર્ષમાં શૈક્ષણિક વર્ષ ગણાય છે, એટલે કે 2024-25ના માર્ચથી માર્ચનું વર્ષ 2025ના માર્ચ સુધી, તો 2025ના માર્ચ સુધી આ તમે 11 રજાઓ ના ભોગવો અને એપ્રિલ 2025માં રજાઓ તમે આની આ રજાઓ વાપરી ન ફરીથી વાપરવા માંગતા હો તો આ તમને રજાઓ મળવાપાત્ર થાય નહીં. એટલે કે આ રજાઓ તમારે જે તે વર્ષમાં જ વાપરવી પડે. આગળના વર્ષમાં તમે વાપરવા માંગતા હો તો તમને મળે નહીં, અને નોકરી ચાલુ હોય તો ફરીથી નવી રજાઓ તમારે જમા થાય છે. એટલે કે આ રજાઓ દર વર્ષે વાપરો, નહીંતર આ રજાઓ આગળના વર્ષમાં તમને જમા મળતી નથી, બરાબર? એટલે કે જે તે વર્ષમાં ફરજિયાત વાપરી દેવી એવું કહેવા માંગે છે. સાથે 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદના કરારના સમયગાળા પછી મહત્તમ 90 દિવસની માતૃત્વની રજાઓ પણ મળે છે. એટલે કે 11 મહિનાનો કરાર પૂરો કર્યો અને ફરીથી નોકરી ચાલુ કરે તો તમે 90 દિવસની માતૃત્વ રજાઓ જે છે એ મહિલાઓ ભોગવી શકે છે. સાથે બે બાળકો હોય તેવી જ મહિલાઓને આ રજાઓ ભોગવી શકે છે. એનાથી વધારે બાળકો માટે રજા જોઈતી હોય તો ના મળે. તો આ 90 દિવસ માટે તમને પગાર મળવાપાત્ર થાય છે. સાથે એક વર્ષના સમયગાળાની સેવાઓ પહેલાં જે પણ તમે માતૃત્વ રજાઓ ભોગવી હોય તો એક વર્ષ નોકરી પૂરી ના થઈ હોય અને એ સમયગાળા દરમિયાન તમે રજાઓ ભોગવી હોય તો રજાઓ બિનપગારી તરીકે ગણાય છે. સાથે આ રજાઓ પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રી દ્વારા મંજૂર થાય છે. સાથે આ રજાઓના બે નિયમો છે. હવે આપણે ખાસ રજાઓ વિશે તમને માહિતી આપી દઉં તો ખાસ રજાઓ જે છે એ છૂટક છૂટક મંજૂર થાય છે. 1 2 1 2 3 4 આમ મંજૂર કરી છે અગાઉના આચાર્ય, પણ ખરેખર ખાસ રજાઓ છે એકસાથે તમે સાતેક જેવી ભોગવી શકો છો, એનાથી વધારે પણ ભોગવી શકો છો, એટલે કે 11 પણ મેળવી શકો છો. અને ઓછામાં ઓછી તમારે કોઈ એવું કારણ વ્યાજબી હોય તો કચેરીના વડા જે છે ટીપીઓ સાહેબ એ તમારે વધારે પણ એટલે કે 11 સુધી મંજૂર કરી શકે છે અને એનાથી ઓછી કરવી હોય તો પણ એ મંજૂર કરી શકે છે. તો આ રીતે ખાસ રજાઓ તમે કોઈ સક્ષમ કારણ આપીને ભોગવી શકો છો. ખાસ રજાઓ માટે તમારે અરજી કઈ રીતે કરવી? તો અરજી કરવા માટે જે વધારાની સીએલ સિવાયની રજાઓ માટે જે રિપોર્ટ હોય છે એ રિપોર્ટ મૂકવાનો હોય છે અને સાથે એવું કોઈ કારણ હોય તો એ કારણ તમે દર્શાવી શકો છો કે મારે બીએની પરીક્ષા છે કે બીજું કાંઈ છે. તો આ રીતનો પરિપત્ર છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much. સાથે પીડીએફની કોઈને જરૂર જણાય તો હું ટેલિગ્રામ ચેનલ મૂકી દઉં છું અને તમારા આચાર્યને બતાવીને આ પ્રમાણે રજાઓ પણ ભોગવી શકો છો. તો બંને પરિપત્ર ત્યાં મૂકી દઉં છું. આપ સૌનો આભાર.